તેલથી એને બહુ મસ્ત રિઝલ્ટ મળે છે. ખબર ચાર વાર લાવીશું અને ચાર વાર હુકાઈ ગયા ને તો મેં છે ને થોડુંક દિવેલને બે મિક્સ થઈને એટલી ઘડી ઉકળવા દેવાનું. એટલું પાણી નીકળ્યું, નકર છે ને આખી તપેલી ભરીને પાણી નીકળે, બે ગ્લાસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. અને આપણે છે ને અત્યારે 5:30 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. પિયલ બેન ને જેલુબેન ભણીને આવ્યા ને પછી વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજ નોમ હતી એટલે નોમનું શ્રાદ્ધ હોય અને હમણાં ઈયાંશ મને બહુ જ હેરાન કરે છે અને મજા નહોતી એટલે તો સવારમાં શ્રાદ્ધ બનાવવાનું હતું ને વાસ નાખવાની હોય ને એવું બધું હોય, ડોશી નોમ હોય એટલે. અને મારા સાસુનું શ્રાદ્ધ હતું, જો આ મારા સાસુ છે તો એનું શ્રાદ્ધ નાખવાનું હતું એટલે બધું કામ કરીને ફટાફટ એ બધું કર્યું. પછી ઈયાંશને હુવડાવ્યો અને મેં છે ને ઉપર પોતા 2 દિવસથી નહોતા માર્યા, કેમ કે ઈયાંશ હમણાં બહુ જ હેરાન કરે છે તો થોડું ઘણું કામ થાય ને થોડું ઘણું નથી થતું. તો મને હાથ દુખવા માંડ્યો આમ ફોન રાખીને. એટલે એ બપોર સૂતો હતો ને તો હું થોડીક વાર થાકી ગઈ હતી, સૂઈ ગઈ. પછી ઉઠીને ઉપર પોતા મારવા ગઈ, કપડાં બપડાને એવું હંકેલું, તો એવું બધું કરતી રહી ને તો 5:30 થઈ ગયા. મેં કીધું સારું હાલો અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દેવી, થોડોક તો થોડોક પણ આપણે વ્લોગ ચાલુ કરી દઈએ છીએ. મારે કાલના વ્લોગનું એડિટિંગ એ બાકી છે અને મોલમાં ગયા હતા ને તો બધી વસ્તુ લાવ્યા છે ને એ બધું વસ્તુ મૂકવાની બાકી છે. તો હવે તો રાતે હિયાંશ ઘડીક વાર રમશે ને તો રાતે મૂકી દે. હું અત્યારે છે ને દાદા પિયલને ઝાલુને સ્કૂલેથી મૂકવા આવ્યા હતા ને તો અત્યારે દાદા ઘડીક વાર એને રમાડવા લઈ ગયા, તો મેં કીધું સારું આપણે વ્લોગ ચાલુ કરી દેવી. અને મારે છે ને એક તેલ બનાવવાનું છે માથામાં નાખવાનું, તો એનાથી ગ્રોથ સારો થાય છે અને તેલ મસ્ત બને છે. ને અમને જો અહીંથી વાળ થોડાક વયા ગયા હતા, તાઇલ પડી ગઈ હતી અને પ્રિયલને એવું થાય છે કે અહીંથી તાઇલ પડી જાય છે, તો તેલથી એને બહુ મસ્ત રિઝલ્ટ મળે છે. એ તેલથી છે ને ગ્રોથ થઈ વધે છે અને વાળ લાંબાઈ થાય છે, એટલે મતલબમાં વાળ વધે છે એમ. તો આપણે એ તેલ બનાવવાનું છે. તો સારું હાલો આપણે હું તમને બતાવું આગળ હું બનાવું તો કેવી રીતે બનાવું છું. તો જો ફેમિલી હું તેલ બનાવું છું, હું તમને બતાવું કઈ રીતે બનાવવાનું છે. અને હું છે ને આ ફૂલ રહ્યા ને જાસૂદના ફૂલ કેટલી વાર ખબર ચાર વાર લાવીશું અને ચાર વાર સુકાઈ ગયા ને તો મેં ઝાવા દીધા, પણ મારથી તેલ ન બન્યું, કેમ કે હમણાં થોડુંક કામ અટવાઈ ગયું છે બધું. ઈયાંશને મજા નહોતી એટલે કામ હમણાં થોડુંક બધું બહુ અટવાઈ ગયું છે. તો આ છે દિવેલ, આ દિવેલ છે. દિવેલની મેં 500 ગ્રામની બોટલ લીધી હતી. મેં એ પહેલાં એકવાર તેલ બનાવ્યું હતું અને થોડુંક રાખ્યું હતું. અને આ છે પેરાશૂટનું કોકોનટ ઓઇલ અને આ તે મેં લીટરની બોટલ લીધી હતી. હું એક હારે જ લઈ લઉં છું, એટલે વર્ષમાં બે વાર તેલ બનાવું ને તમારે આખું વરસ હાલે. ને આ છે જાસૂદના ફૂલ, એટલે એ તે હું જાસૂદ લઈ લઉં એટલે વર્ષમાં બે જ વારમાં તેલ બનાવવું પડે એટલે આખું વરસ હાલે. તો આ છે ને બધું આપણે મિક્સ કરી દેવાનું છે. જો આ મેં નાખ્યું કોકોનટ ઓઇલ, આ નાખી દઉં, બધુંય નાખી દઉં. હવે તો થોડુંક જ છે, એ પહેલાં મેં બનાવ્યું હતું એટલે ત્યારે મેં ઝાઝું બનાવ્યું હતું. અને આ છે દિવેલ, એટલે દિવેલ આપણે કેટલું નાખશું, બસ એટલું જ તે, થોડુંક વધારીએ. અને એમાં નાખી દેવાના છે. આ થોડુંક ઉકળે ને આપણે મૂકી દીધો ગેસ ઉપર અને ગેસ કરી દેવી ચાલુ. અને છે ને ધીમા તાપે આપણે ગેસ કરી દીધો છે, થોડોક ફૂલ થઈ ગયો છે. અને ધીમા તાપે ઉકાળવાનું, ધીમા તાપે ઉકાળવાનું અને થોડુંક ઉકળી જાય ને પછી આ એડ કરી દેવાના ફૂલ. ઉકાઈ ગયા છે પણ તોય હાલે, આમાં એટલું તો હોય જ તે, એનું પ્રોટીન ને એવું બધું. અને અત્યારે જો હું ફૂલની વાટે રહીશ ને તો હવે મારે તેલ બનશે નહીં, કેમ કે 3 વાર તો ઓલરેડી હું લાવીને ફૂલ સુકાઈ ગયા છે. એટલે હવે આપણે કાંઈ ફૂલની વાટે રહેવા નથી અને આ સુકાઈ ગયેલા ફૂલ નાખી દેવાના છે. એમ કાંઈ બહુ સુકાણાય નથી, એટલે હાલે એવા છે. એટલે થોડીક વાર આને છે ને થોડુંક દિવેલને બે મિક્સ થાય ને એટલી ઘડી ઉકળવા દેવાનું. પછી દિવેલની બે મિક્સ થાય ને એટલી ઘડી ઉકળવા દેવાનું. આ નિતાર નાખવો પડે, આમાંય ઘણું તેલ હોય, જો નીકળ્યું ને તો પછી જાવા કાંઈ નહીં દેવાનું. એટલે જો આ થોડુંક ઉકળી જાય, આ ઘડી એમ ઉપર ઉપર આવશે ને પછી આપણે જાસૂદના ફૂલ નાખીને ઉકાળવાનું. તો આવું હું તેલ બનાવું છું, તમને કોઈને ગમે તો બનાવજો, કેમ કે અમને તો વાળનું રિઝલ્ટ બહુ જ સારું મળે છે આમાં, એટલે અમે બનાવીએ છીએ. અમને આ જ તેલ ફાવી ગયું છે, કેમ કે વાળનો ગ્રોથ એ વધે છે અને વાળ લાંબાય સારા થાય છે. દિવાળી અમે પિયલના જેલુના વાળ કપાવ્યા હતા ને પછી આ તેલથી મારે એને આ તેલ યુઝ કરું છું ને તો મારે હમણાં પાસા વાળ એના કપાવવા પડ્યા. મતલબ મેં ઘરે કાપ્યા પણ એમ વાળ બહુ જ વધે, એમ ગ્રોથ સારો થાય. અને અહીંયા જો મારે છે ને કાલે અમે ડીમાર્ટમાં ગયા હતા ને તો આ બધું કરિયાણું લાવ્યા છે, જે મેં કીધું હતું ને મારે એ બધું બાકી છે ગોઠવવાનું. અને ઘણીવાર તો મારે છે ને બધાય કામ ભેગા થઈ જાય ને તો હું થાકી જાઉં. ક્યારેક ન હોય તો કાંઈ કામ ન હોય, અને હોય ને ત્યારે બધાય કામ ભેગા થઈ જાય. જો અહીં મેં મરચાં ઢોળ્યા, એક હાથે વીડિયો ઉતારતી હતી અને એક હાથે મરચાં ઢોળી નાખ્યા મેં. આવું કામ હોય, ઢોળાઈ ગયા, શું કરું. અહીંયા જો મેં મલાઈ મેળવીશ. હવે આ મલાઈ તો હું રાતે ફેરવીશ, મારે માખણ બનાવવું છે. એટલે છે ને બધું કામ મારે ભેગું થઈ જાય, ક્યારેક ભેગું થઈ જાય ને તો આવું બધું થાય. અને હવે જો આ થોડુંક ઉકળી ગયું છે તો આપણે એમાં ફૂલ નાખી દઈએ. દાંડલા હતા જ નાખી દેવાના, આમાં નાખી જ દેવાના. પછી એને થોડીક વાર આમ મિક્સ કરી દેવાના. અને હવે આને હારું મસ્ત ઉકળવા દેવાનું, જ્યાં સુધી ફૂલ એકદમ ઓલા ન થઈ જાય ને ત્યાં સુધી. જો એ રકાબી મૂકતો બટા, ચમચી મૂકવા, નકર બગડશે. જ્યાં સુધી ફૂલ આપણને એવું ન લાગે ને કે ઓલા થઈ ગયા, હાવ ગળી ગયા, ત્યાં સુધી ઉકળવા દેવાનું. મસ્ત એકદમ મિક્સ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનું. જો આ ઉભરા આવ્યા કરે એટલે અહીંયા પાસે જ ઊભું રહેવું પડે, નકર તો પાછું ઉભરાઈને બહાર આવે તો બધું બગડે.
જો મસ્ત ફૂલ ઉકળે છે એકદમ. આમાં તમે બધું નાખી શકો, જાસૂદના ફૂલ છે, પછી ગુલાબના ફૂલ છે, બધું નાખી શકો. હું ગુલાબના ફૂલ નાખું છું, પણ અત્યારે મારા પાસે નથી એટલે નથી નાખતી. હોય તો નાખી દઉં, ન હોય તો ન નાખું. પછી મીઠો લીમડો નાખી શકો, બધું જે તમારે નાખવું હોય એ નાખી શકો, બધું વાળ માટે સારું જ છે. પણ મારા પાસે હોય ને એવું નાખી દઉં, ન હોય ને તો પછી હાલે, એવું કાંઈ નહીં કે આપણે ફરજિયાત લેવા જવું જ પડે એવું છે. તો જો આવી રીતે તેલ હું બનાવું છું. જો, અને છે ને આગળ મેં વિડીયો બનાવ્યો ને તો એ મેં કીધું હતું કે અમારા નાળિયેરીમાં ત્રોફા આવ્યા છે. તો જો આ ત્રોફો રહ્યો, આ ત્રોફો છે ને કાલે દાદા માર્કેટમાં જઈ અને શાકભાજીવાળા પાસે કપાઈ આવ્યા, કેમ કે આપણીથી ન કપાય, આ બધું બહુ ઓલું હોય એટલે આપણીથી કાંઈ કપાય નહીં, આપણી પાસે કાંઈ કાપવાનું હોય નહીં. 5 ત્રોફા ઉતર્યા હતા, તો એક અમારા રુદુભાઈને આપ્યો, ના 4 ત્રોફા ઉતર્યા હતા હે જલી, 4 ત્રોફા ઉતર્યા હતા. એટલે પીએલ જેલું હિયાંશના ત્રણેયના એક એક રાખ્યા ને એક અમારા રુદુભાઈને મોકલ્યો. એટલે અમારે છે ને હવે આ છોકરીઓ પહેલાં તો 2 ત્રોફા તો પી ગયું હતું, આ એક પડ્યો હતો ને તો આગળ હું એને તોડી દઈશ તો પી જાય, નકર પાછો પડ્યો પડ્યો ખોટું ઓલું થઈ જાય, પડ્યું પડ્યું ઓલું થઈ જાય. તો મેં કીધું એને આગળ તોડી દઉં ને. હવે એ બે જો અહીં બેસી ગઈ થેલી આવી, નાહી લીધું એને ગરમ પાણી, એમ ન કર, એને ગરમ પાણી કરી દીધું ને તો એ નાહી લીધી, બ્રશ કરી લીધું અને હવે છે ને એને ચોટલા વીખવાના છે, એટલે માથું વળ દો ને પછી ત્રોફો પીને લેસન કરવા બેસવાનું. અને પ્રિયલબેન બેઠા છે નાવા, કેમ કે બહુ ગરમી પડે છે ને તો એ આવીને સીધું નાહી એટલે મારે ગરમ પાણી મૂકી જ રાખવાનું, એ આવે ને ત્યાં એવું બધું છે. તો સારું હાલો, જો આપણું તેલ બની ગયું છે, આ તેલ મસ્ત બની ગયું છે. હવે આને ઠરવા દેવાનું અને પછી ગાળી લેવાનું, તમારે જેમાં રાખવું હોય ને એમાં પછી ગાળી લેવાનું, બસ બીજું કાંઈ નથી તેલમાં. તો સારું હાલો, આ હિયાંશ આવી ગયો છે, દાદા રમવા લઈ ગયા હતા તે મૂકી ગયા. અને હિયાંશભાઈ છે ને બે દીદી હાટું ને એની હાટું ભાગ લઈને આવ્યો, ભાગ લઈને આવ્યો દીદી હાટું, ભલે ને ઉધરસ આવતી કા. જો એ બે દીદી હાટું ને એની હાટું વેફર લઈને આવ્યો. પિયલને ઝેલું આવે ને તો એ ભાઈ હાટું લેતા આવે ને ભાઈ આવે તો બે દીદી હાટું લેતા આવે. હિયાંશ શું લાવ્યો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા? મજામાં? મજામાં જ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો મારી મમ્મી નારિયેળ તોડે છે, અમારા ખુદનું ઘરનું જ છે. અને આ ભાઈ બેસી ગયા છે, મારી દીદી બેસી ગઈ છે પાણી પીવા. અને આ જો પડીકા છે, એ ટ્રોફ નારિયેળનું પાણી પીને પડીકા ખાવાના જો.
તો જો ફેમિલી, આ અમારા ઘરની નાળિયેરીનું ત્રોફું છે, તો આપણે પાણી કાઢી નાખીએ આમાંથી એટલે પીવાઈ જાય, છોકરીઓ પી જાય. કેમ કે કેટલા દિવસથી પડ્યું છે તો પાછું સુકાઈ જાય પડ્યું પડ્યું. અને થોડાક દી થોડાક દી એમાં ઉતરે ત્રોફા. આમાં જો પાણી તો કેટલું કશું બહુ મીઠા છે હો, બહુ મીઠું પાણી છે કાં પીવું? હા, મલાઈ હોતન આમાંથી નીકળે છે, પણ મલાઈ તો મારથી નહીં નીકળે, આને કાપવું પડે.
ત્યાં સુધી થોડું રખાય. આમાં મને એમ છે પડ્યું પડ્યું પાણી વયું ગયું શું?
જો હા.
તોડાવેલું પડ્યું છે ને એટલે પાણી વયું ગયું લાગે છે.
હા, થોડુંક જ પાણી નીકળ્યું. મમ્મી, લેતો.
નકર તો આખી તપેલી ભરીને પાણી નીકળે ને.
હા.
જો એટલું પાણી ઊભા રહેજી નીકળે છે કેમ?
જો જી નીકળે.
ઈયાંશભાઈ જો પડીકું લાવ્યો હતો તો ઈયાંશભાઈ ખાઈ લીધું. એટલું પાણી નીકળ્યું, નકર છે ને આખી તપેલી ભરીને પાણી નીકળે, બે ગ્લાસ ભરાય ને એટલું, પણ આમાં એટલું જ નીકળ્યું. તો સારું હાલો, આપણે પીએલબેન અને જલુબેનને આપી દઈએ એટલે એ પી લે. પછી હવે એની એક્ઝામ છે ને તો વાંચવા બેસી જાય, બરાબર ને? તો ફેમિલી છે ને, હું ઈયાંશને ખીજાણી તો ઈયાંશ છે ને પિયલની જેલું બાજુમાં બેસી ગયો. કેમ ખબર? એ મારું માથું વીખી નાખ્યું ને એટલે હું ખીજાણી. હમણાં છે ને બહુ બધાને વાળ ખેંચવા શીખ્યો છે એટલે હું ખીજાણી. મેં કીધું બીજી વાર કોઈ દી એવું કરે નહીં ને એમ. તો એ પિયલને જેલું ને બહુ એવું કરે છે, વાળ ખેંચી લે ને માથા માર લે ને એવું. તો આમ જો આ હું એને ખીજાણી તે કેવો બેસી ગયો, જો સાનમુનો જોયું, આ કેવો બેસી ગયો છે. બે પાય હો. આપણે ખીજાવીને એટલે સાગલો મળે થવા અને પીયુને જેલું પાસે વયો જાય. તો એ આમ જો, આમ જો હિયાંશ, હિયાંશ, તું દીદીને મારશો તોય દીદી તને બચાવે છે ને? હે, આમ જો, દીદીને મારશો તોય દીદી તને બચાવે છે ને? દીદીને મરાય નો મરાય ને? ડાયો દીકો છો ને તું? હે, હું એને ખીજાણીને એટલે કાંઈ બોલતો નથી હો, નકર તો એ બહુ છે મને હામો મારી લે, પણ અત્યારે ખીજાણીને એટલે એ રીહમાં છે, કાંઈ બોલતો નથી. જો જો જો, જોયું જોયું, કેમ? હમ? કેમ બહુ ઓયડો થઈ ગયો? હમ? ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા. આમ આમ ફોનમાં જોઈને ટાટા કહી દો, ફોનમાં જોઈને ટાટા કહી દો, ટાટા, સી you કહી દો ફોનમાં. તો ફેમિલી જો અમે છે ને ખાઈ પી નવરા થઈ ગયા, ખાઈ લીધું અને હિયાંશ રમે છે ને તો મેં કીધું આપણે કરિયાણું થોડુંક ઠેકાણે કરી નાખી, કેમ કે કાલનું લાવેલું પડ્યું છે, કંઈ થયું જ નથી, હજુ મૂક્યું જ નથી. તો હું જો અહીં લઈને બેઠી છું. જો આ બધી વસ્તુ અમે લઈ આવ્યા. જો આ બધું કરિયાણું, આ ખાંડ છે ને આ ગોળ છે અને આ તેલનો ડબ્બો અને આ બધું લઈ આવ્યા, લોટ ને બધું, ડેટોલ સાબુ ને બાસમતી ચોખા ને એવું થોડું થોડું જે લાવવાનું હતું ને એ લઈ આવ્યા. હમણાં લઈ આવ્યા હતા પણ પાછું થોડું ઘટતું હતું ને એ રજા હતી તો લઈ આવ્યા. તો સારું હાલો, આ બધું મૂકી દઉં, કેમ કે મૂકવું તો પડશે જ તે. સારું હાલો, બધું આ બવણી ખાલી કરી કરી મૂકવું પડશે એટલે વાર લાગશે મૂકતા. સારું હાલો, આપણે મૂકી દઈએ. તો અમારે જો અહીં પીએલ બેન હુઈ ગયા છે, જો અહીં પીએ હુઈ ગયો. તો સારું હાલો, આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.